જય swaminarayan વિદ્યાર્થી મિત્રો, હું સેજલબા ગોહિલ શ્રી swaminarayan vidhyasagar online લેક્ચરમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. ધોરણ બાર કોમર્સ, વિષય આંકડાશાસ્ત્ર, વિભાગ બે, ચેપ્ટર નંબર ત્રણ, પ્રમાણ્ય વિતરણ. એમાં સ્વાધ્યાય આપેલો છે વિદ્યાર્થી મિત્રો, અને સ્વાધ્યાયથી આપણે આજે શરૂઆત કરવાની છે. અગાઉના વિડીયોની અંદર તમે જોયું હશે કે મેં તમને સૂત્રની સમજૂતી કરાવી હતી, ત્યારબાદ અમુક થિયરિકલ બાબતો પણ આપણે સમજ્યા હતા અને ત્યારબાદ એ સૂત્ર તમને લખવા પણ મેં આપ્યા હતા. આજે આપણે સ્વાધ્યાયમાં વિભાગ એ અને બીની ચર્ચા અને વિચારણા કરવાની છે. તો એ માટે સૌથી પહેલાં તમારે બધાએ ધ્યાનથી કયો ઓપ્શન કેવી રીતે પૂછવામાં આવે છે તેની ચર્ચા અને વિચારણા અહીં આપણે કરીશું વિદ્યાર્થી મિત્રો, જેથી કરી અને તમે વ્યવસ્થિત સમજી શકો. બરાબર? ચાલો આપણે પહેલાંથી શરૂઆત કરીએ. વિભાગ એ, નીચેના પ્રશ્નો માટે આપેલા વિકલ્પમાંથી સાચો જવાબ પસંદ કરો. નીચેના પૈકી મ્યુ એટલે કે મધ્યક અને સિગ્મા પ્રમાણિત વિચલનવાળા પ્રામાણ્ય ચલ એક્સનું સંભાવના ઘટક વિધેય શું છે? તમને જ્યારે મેં સૂત્રની સમજૂતી આપી હતી વિદ્યાર્થી મિત્રો, ત્યારે આ સંભાવનાનું ઘટક વિધેય મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે તેવું સમજાવ્યું હતું. તો આની અંદર તમે જ્યારે પોઈન્ટ ઓફ વ્યૂ તમે જોશો, બરાબર, ત્યારે ખ્યાલ આવી જશે કે કયું સૂત્ર આવે છે કે સિગ્મા. ચાલો પહેલું જુઓ તો પહેલું જે છે એ આવી શકે એમ છે નહીં, એમાં સ્ક્વેર આપેલો નથી. બીજું જે સૂત્ર આપવામાં આવેલું છે એકના છેદમાં mu sigma two pi E minus X minus mu, એમાં એક દૃત્યાંશ આપવામાં આવેલો નથી. ત્રીજું જે છે એ એ સૂત્ર કેવું છે? પરફેક્ટ બેસે છે? હા, પરફેક્ટ છે, પણ છેલ્લે નીચે પણ સૂત્ર જોઈ લેવાનું, એમાં લાસ્ટમાં આ જે કિંમત આપી છે એ ખોટી છે. એટલે આ જે સૂત્ર ત્રીજા નંબરનું છે સેક્શન સી, એ સાચું સૂત્ર છે. એટલે પહેલાંનો જવાબ છે સિગ્મા એફ બરાબર એકના છેદમાં મ્યુ રૂટની અંદર ટુ પાઈ ઈ માઇનસ એક દૃત્યાંશ વન માઇનસ મ્યુ છેદમાં સિગ્માનો સ્ક્વેર. બરાબર, આ રીતે પહેલું આપણો વિકલ્પ છે. બીજો પ્રશ્ન તમને અહીં આપવામાં આવેલો છે, એમાં જણાવ્યું છે કે એક પ્રામાણ્ય ચલ એક્સ કે જેનો મધ્યક મ્યુ અને પ્રમાણિત વિચલન સિગ્મા છે, તેના માટે ઝેડનું પ્રામાણ્ય ચલ નીચેના પૈકી કયું હશે? તો હવે તમે વિચારી લો. આ સૂત્ર પણ મેં તમને સમજાવ્યું હતું સમજાવ્યું હતું અને કીધું હતું એક ગુણમાં પૂછાઈ શકે તેવું સૂત્ર છે, અથવા તો આ તો મોસ્ટ આઈએમપી છે, આના દ્વારા જ આપણે દાખલાઓની ગણતરી કરવાની છે. તો કયું સૂત્ર આવશે વિદ્યાર્થી મિત્રો? પહેલું ચેક કરીએ, ઝેડ એક્સ માઇનસ મ્યુના છે સિગ્મા માઇનસ મ્યુ, નહીં, આ આવશે નહીં, મ્યુ કાંઈ છેદમાં આવતો નથી. બી સિગ્મા મ્યુ છેદમાં આવતો નથી, એટલે પહેલાં બે તો આવશે જ નહીં. એની નીચે શું આવે છે? સિગ્મા. તો હવે બીજામાં સૌથી પહેલાં શું આવે છે? તો કે એક્સ આગળ આવે છે, આમાં તો મ્યુ છે, એટલે કયું સૂત્ર થયું? તો કે ડી એ સાચો જવાબ છે. ઝેડ બરાબર એક્સ માઇનસ મ્યુ છેદમાં સિગ્મા. ત્રીજો પ્રશ્ન જે છે, પ્રામાણિત પ્રામાણ્ય ચલનું સંભાવના ઘટક વિધેય નીચે પૈકી કયું છે? આ પણ આપણે જોયું હતું, ઝેડ સેમ એ જ વસ્તુ આપણે અહીંયા ક્લિયર કરવાની છે. તો એની અંદર પણ આપણે જોયું હતું કે ઝેડ ઈ માઇનસ, ઈ માઇનસવાળું તો આવશે જ નહીં. હવે તો પહેલું નથી તો ત્રણમાંથી એક જ હશે. તો એમાં શું હતું કે ખાલી જુઓ વન માઇનસ છેદમાં ટુ પાઈ ઈ માઇનસ એક દૃત્યાંશ ઝેડનો સ્ક્વેર. હા, તો આ સૂત્ર છે એ સાચું આપણે છે, પણ બીજા પણ ચેક કરી લેવાના. આમાં ઝીરો કિંમત તો એ તો આવશે જ નહીં, એટલે સી નહીં આવે. ડીની અંદર જે છે તો એની અંદર એક દૃત્યાંશ આપેલું નથી, એટલે એ પણ નહીં આવે. તો સાચો જવાબ કોણ થયો? બી, બરાબર. હવે પછી પ્રામાણિત પ્રામાણ્ય ચલના મધ્યક અને વિચરણ નીચેના પૈકી કયા છે? તમને મેં આ પણ લખાવ્યું હતું, જ્યારે આપણે થિયરી ભણ્યા ત્યારે કીધું હતું મધ્યક અને મધ્યકના વિચરણ જણાવો. તો એની અંદર જુઓ મધ્યક ઝીરો અને વિચરણ એક, આવું લખાયું છે. તમે અગાઉનો વીડિયો જોશો તો જોવા મળશે. એટલે જવાબ કયો આવશે? એક આવે, એ આવે છે. પ્રામાણ્ય વક્ર હેઠળનું કુલ ક્ષેત્રફળ નીચેના પૈકી કયું છે? આ પણ આપણે સમજાવ્યું હતું કે પ્રામાણ્ય વક્ર હોય એના હેઠેનું કુલ ક્ષેત્રફળ કેટલું જોવા મળે છે? એક જોવા મળે છે, બરાબર. આ બધી સમજૂતી અગાઉ આપણે આપી દીધી છે. પ્રામાણ્ય વક્ર મ્યુથી જમણી બાજુનું ક્ષેત્રફળ કેટલું હોઈ શકે છે? જમણી બાજુ એકને અડધા એટલે ઝીરો પોઈન્ટ ફાઇવ કેટલું હોઈ શકે? ઝીરો પોઈન્ટ ફાઇવ હોઈ શકે છે. એક છે નીચેનું ક્ષેત્રફળ, તો એક બાજુ માઇનસ અને એક બાજુ પ્લસ હોઈ શકે છે. પ્રામાણિત પ્રામાણ્ય વિતરણના નવ્વાણું ટકા અવલોકનો સામાન્ય રીતે નીચેના પૈકી કઈ સીમાઓમાં હોય છે? આ બધી જ કિંમતો મેં તમને જ્યારે આપણે સૂત્ર લખાયા હતા ત્યારે લખાવી હતી, તો બધી જ કિંમતો મ્યુ પ્લસ માઇનસ નવ્વાણું ટકા અવલોકનો કીધું છે, બરાબર. એટલે કે તમને અગાઉ આપણે સૂત્રમાં લખાયું છે, ધ્યાનથી જોશો એટલે જવાબ મળશે કે મ્યુ પ્લસ માઇનસ બે પોઈન્ટ પાંચસો પંચોતેર સિગ્મા આપણો સાચો જવાબ છે, બરાબર. આ રીતે આપણે લખી શકીએ છીએ. ઓકે, આ તમારા જે હતા એ આપણે જોઈ લીધા, એકથી સાત આપવામાં આવેલા છે. હવે પછી નેક્સ્ટ આપણે જોઈએ પ્રામાણિત પ્રામાણ્ય વિતરણ સામાન્ય રીતે કેટલા ટકા અવલોકનો મ્યુ પ્લસ માઇનસ સિગ્માની સીમાઓમાં હોય છે? આવું પણ તમને મેં સમજાવ્યું હતું કે પ્લસ માઇનસની સીમાઓમાં હોય તો કેટલા હશે? અડસઠ પોઈન્ટ છવ્વીસ ટકા હોઈ શકે છે. પ્રામાણ્ય ચલ માટે સરેરાશ વિચલનની લગભગ કિંમત કઈ છે? જો શું છે, ખાસ ધ્યાન રાખજો, પ્રામાણિક ચલની સરેરાશ વિચલન કીધું છે. તમને ફરી ફરીને મેં કીધું હતું, સરેરાશ વિચલન માટેની કિંમત કઈ છે? ચારના છેદમાં પાંચ સિગ્મા, બરાબર? આ યાદ આવી ગયું, બરાબર? ચતુર્થ વિચલન જ્યારે તમને આપવામાં આવી હોય ત્યારે કઈ કિંમત કીધી હતી? બે તૃતીયાંશ. ઓકે, કેટલી કિંમત છે? બે તૃતીયાંશ. આ કિંમત આપણી થઈ ગઈ. પ્રામાણિક ચતુર્થ વિચલનની કિંમત બે તૃતીયાંશ, સરેરાશ વિચલનની ચારના છેદમાં પાંચ મ્યુ. હવે તમને આગળ કીધું છે પ્રામાણિક પ્રામાણ્ય વિતરણનો મધ્યક અને પ્રથમ ચતુર્થકો અનુક્રમે અગિયાર અને ત્રણ છે, તો ત્રીજા ચતુર્થકની કિંમત જણાવવાની કીધી છે. પ્રથમ ચતુર્થક કેટલો કીધો છે આપણને? જુઓ વિદ્યાર્થી મિત્રો, અહીંયા પ્રથમ ચતુર્થક છે એ તમને અગિયાર કીધો છે, બરાબર? એટલે એ કોણ થયો? તો કે પ્રથમ ચતુર્થક. અને ત્રીજો અને અગિયાર અને ત્રીજો જે ચતુર્થ અગિયાર અને ત્રણ છે, ત્રીજા ચતુર્થકની કિંમત કઈ હોઈ શકે છે એ આપણે તમને જણાવવાનું છે. તમારે પ્રથમ ચતુર્થક એટલે ક્યુ થ્રી, બરાબર, અને ક્યુ વન એની આપણે ભાગ્યા બે મધ્ય કિંમત શોધી નાખવાનું, એટલે આપણને મળી જશે. તો એનો જવાબ કેટલો આવશે? ઓગણીસ આવે છે. કેટલો આવશે વિદ્યાર્થી મિત્રો? ઓગણીસ આવે છે. એક પ્રામાણ્ય વિતરણ માટે સરેરાશ વિચલનની અંદાજિત કિંમત વીસ છે, તો તે વિતરણના ચતુર્થ વિચલનની કિંમત પૈકી કઈ હોઈ શકે છે? એક પ્રામાણ્ય વિતરણની સરેરાશ વિચલનની અંદાજિત કિંમત કેટલી કીધી આપણને? વીસ કીધી. વિતરણના ચતુર્થકની વિચલનની કિંમતો બરાબર કઈ હોઈ શકે છે? તો પચાસના છેદમાં ત્રણ આ જવાબ આવશે. ચતુર્થ વિચલનની કિંમતના પૈકી ચતુર્થ વિચલન કેટલા છે આપણે એની અંદર વીસ તમારે મ્યુ મૂકી દેવાના. ચતુર્થ વિચલન એટલે કોણ? તો કે ચારના છેદમાં પાંચ સિગ્મા. આ સિગ્માની અંદાજિત કિંમત તમને આપેલી છે, એની ઉપરથી આપણને તારણ મળી જાય કે પચાસના છેદમાં ત્રણ જવાબ આવે છે. પ્રામાણિક પ્રામાણ્ય પ્રચલિત સંકેતોમાં જો એક્સ બરાબર પચીસ, મ્યુ બરાબર વીસ અને સિગ્મા બરાબર પાંચ હોય તો એક્સની પ્રામાણિક પ્રામાણ્ય પ્રાપ્તાંકોની કિંમત જણાવો, એટલે કે ઝેડની કિંમત. તો આપણું જે સૂત્ર હતું, કયું સૂત્ર હતું તમને ખ્યાલ છે? ઝેડ બરાબર ઝેડ બરાબર એક્સ માઇનસ મ્યુ છેદમાં સિગ્મા. આ રીતેના સૂત્રમાં કિંમત મૂકવાની. પચીસ, મ્યુની કિંમત કેટલી છે? વીસ, બરાબર, એટલે પાંચ, અને સિગ્માની કિંમત છે પાંચ. એટલે આપણે તેનું કરીએ તો અહીંયા આગળ હવે સૂત્રમાં કિંમત મૂકીશું. પચીસ ઓછા વીસ છેદમાં પાંચ. પચીસ ઓછા વીસ કેટલા થાય? તો કે પાંચના છેદમાં પાંચ, બે ઉડી ગયા, એટલે જવાબ આપણો આવે એક. કેટલો આવે છે? એક. તો આ રીતે આપણે દાખલાની ગણતરી પણ કરી શકીએ છીએ. એટલે તેરમામાં કેટલો જવાબ આવ્યો? એક. હવે પછી કીધું છે કે પ્રામાણિક પ્રામાણ્ય ચલ એક્સનો મધ્યક એક્સનો મધ્યક પચાસ છે. એક્સ સ્મોલ એક્સ બરાબર પચીસ, ઝેડના પ્રાપ્તાંકની કિંમત બે પોઈન્ટ પાંચ હોય તો વિતરણ ના વિચલનની કિંમત નીચેના પૈકી કઈ હોઈ શકે છે? આ પણ તમારે સૂત્રની અંદર કિંમત મૂકવાની રહેશે. સૂત્રમાં તમે કિંમત મૂકશો એટલે પ્રમાણિત પ્રામાણ્ય વિતરણની કિંમત તમને મળી જશે સો મળી જાય. કેટલી મળશે? સો મળે છે. એક પ્રામાણિક પ્રામાણ્ય ચલ વિતરણ એન એના પ્રાપ્તાંકો વીસ અને ચાર વડે દર્શાવવામાં આવે તો તેને નવ્વાણું પોઈન્ટ તોતેર ટકા અવલોકનો નીચેના પૈકી કયા અંતરાલમાં જોવા મળે છે? કયું અંતરાલ જોવાનું તમને કીધું છે? તો સોળથી છવ્વીસમાં આ કિંમત આપણે અંતરાલની અંદર જોઈ શકીએ છીએ. આમ તમારા અંતરાલ આ વિભાગ એના જે ક્વેશ્ચન આન્સર હતા એ અહીંયા પૂર્ણ થાય છે. આ રીતે તમને ક્વેશ્ચન પૂછાઈ શકે છે વિદ્યાર્થી મિત્રો, એટલે ખાસ કરી અને ધ્યાન આપવા વિનંતી. હવે પછી આપણે સેક્શન બીની વાત કરીશું. બીની અંદર પણ કેટલા ક્વેશ્ચન આન્સર તમને આપેલા છે એ આપણે જોઈએ. પ્રામાણિત ચલના ઘટક વિધેયમાં વપરાતા અચળાંકોના મૂલ્ય જણાવો. આ આપણે લખાવી દીધું છે વિદ્યાર્થી મિત્રો. કેટલું છે? પાઈ બરાબર ત્રણ પોઈન્ટ એકસો ને એક હજાર એક હજાર ચારસો ને સોળ. મ્યુ બરાબર તેની એટલે કે ઈ એની કિંમત કેટલી હતી? આ પણ આપણે લખાઈ દીધું છે, બે પોઈન્ટ એકોતેર ત્યાંસી છે. સતત યાદચ્છિક ચલ કોઈ એક નિશ્ચિત કિંમત ધારણ કરે તેની સંભાવના કેટલી છે? સતત યાદચ્છિક ચલ કોઈ એક નિશ્ચિત કિંમત ધારણ કરે તેની સંભાવના શૂન્ય હોય છે. પ્રામાણ્ય વક્રનો આકાર કેવો હોય છે? પ્રામાણ્ય વક્રનો આકાર સંપૂર્ણ ઘંટાકાર આ રીતે જોવા મળે છે, બરાબર ને? પ્રામાણિત પ્રામાણ્ય વિતરણના વિષમતા કેટલી હોય છે? આ પણ આપણે જણાવ્યું હતું, પ્રામાણિત પ્રામાણ્યની વિષમતા શૂન્ય હોય છે. પ્રામાણિત પ્રાપ્તાંક માપની એકમથી મુક્ત હોય, આ વિધાન સાચું છે કે ખોટું છે? વિચારો. આપણે કીધું હતું એકમથી મુક્ત હોય છે કે નથી હોતું? તો હા, એકમથી કેવું હોય છે? પ્રામાણિત પ્રામાણ્ય પ્રાપ્તાંકો એકમથી મુક્ત હોય છે, એટલે આ વિધાન સાચું છે. પ્રામાણિત પ્રામાણ્ય વક્ર એ પ્રામાણિત પ્રામાણ્ય ચલની કઈ કિંમતની બંને બાજુએ સીમિત હોય છે? પ્રામાણિત પ્રામાણ્ય વક્રની ઝેડની બંને બાજુએ સીમિત હોય છે. આ રીતે આપણે જ્યારે વક્ર દોરીએ છીએ ને વિદ્યાર્થી મિત્રો, જુઓ આમ, તો બંને બાજુ અહીંયા ઝેડની બંને બાજુ આ ઝેડ, તો આ બંને બાજુ ઝીરોની બંને બાજુ સીમિત હોય છે. પ્રામાણ્ય વક્રમાં પ્રામાણ્ય ચલની કઈ કિંમત માટે શિરોબિંદુ રેખા પ્રામાણ્ય વક્રના ક્ષેત્રફળના બે સમાન ભાગ કરે છે? તો પ્રામાણ્ય વક્રમાં X is equal to mu મધ્યક માટેની શિરોરેખાઓ પ્રામાણ્ય વક્રના ક્ષેત્રફળના બે સમાન ભાગો કરે છે. આપણે આ રીતે પ્રમાણ્ય વક્ર દોરીએ છીએ કે નહીં? તો એના બે ભાગ આ રીતે બે ભાગ કરાય છે મધ્યક દ્વારા. પ્રામાણ્ય વક્રમાં મ્યુ અહીંયા આપેલું છે, મ્યુ માઇનસ બે સિગ્મા અને મ્યુ પ્લસ ટુ સિગ્મા વચ્ચે આવતા ક્ષેત્રફળ કેટલા ટકા થાય છે? આવું આપણે લખાયું હતું, તમને યાદ હોય ને કે plus minus mu plus minus two sigma એનું ક્ષેત્રફળ લખાવ્યું હતું, તો પંચાણું પોઈન્ટ પિસ્તાલીસ ટકા થાય છે. એક પ્રામાણ્ય વિતરણનો મધ્યક તેર પોઈન્ટ પચીસ અને પ્રામાણિત પ્રામાણ્ય વિચલન મધ્યક એટલે કે આ મ્યુ છે. શું છે વિદ્યાર્થી મિત્રો આપણું? આ મ્યુ આપેલું છે, બરાબર? મ્યુ આપેલું છે અને વિચલન એટલે કે સિગ્મા આપેલું છે દસ, તો તેના તૃતીય ચતુર્થકની અંદાજિત કિંમત આપણને શોધવાનું કહેવામાં આવ્યું છે. તો આપણે અહીંયા જુઓ, તમે દાખલો જોઈ શકો છો. મ્યુ જે છે તો આપણે તૃતીય ચતુર્થક, તૃતીય ચતુર્થક એટલે કે ક્યુ થ્રી બરાબર મ્યુ વત્તા ઝીરો પોઈન્ટ છસો ને પંચોતેર સિગ્મા, બરાબર? આપણને આ રીતે કીધું છે. તો હવે આપણે જેની કિંમત જે છે તેર પોઈન્ટ પચીસ મ્યુની કિંમત વત્તા તૃતીય ચતુર્થકમાં ઝીરો પોઈન્ટ છસો પંચોતેર સિગ્મા કેટલું આપ્યું છે? વિચરણ દસ આપવામાં આવેલું છે. એ દસ આપણે અહીંયા આ દસ જે છે એ અહીંયા મૂકી દેવાના, આ કિંમત અહીંયા મૂકી દેવાની. બંનેનો પહેલાં ગુણાકાર કરી નાખો એટલે ઝીરો પોઈન્ટ પંચોતેર આની સાથે થઈ જશે. આ બંનેનો સરવાળો કરો એટલે તૃતીય ચતુર્થક વીસ આપણને મળી જાય. કેટલા મળશે વિદ્યાર્થી મિત્રો?
ત્રી વીસ મળી જશે, તૃતીય ચતુર્થક. હવે આપણને આપવામાં આવ્યો છે બીજો એક સરસ મજાનો દાખલો. મધ્યક એટલે કે મ્યુ દસ, પ્રમાણિત વિચલન એટલે સિગ્મા. વિચલનવાળા પ્રામાણ્ય વિતરણ માટે ચતુર્થ વિચલનની લગભગ કિંમત શોધો. હવે યાદ કરી લેવાનું, ચતુર્થ વિચલન આવ્યું એટલે કે બે તૃતીયાંશ સિગ્મા, બરાબર? એટલે સિગ્મા બરાબર કેટલા મૂકવાના છે? છ મૂકવાના છે. તો સૌથી પહેલાં આપણે અહીંયા મેળવી લઈએ તો ચતુર્થ વિચલન બે તૃતીયાંશ સિગ્મા ચાર, તો ચતુર્થ વિચલનની લગભગ કિંમત કેટલી મળે છે? ચાર મળે છે. કઈ રીતે? તો કે ત્રણ દુ છ, એટલે બે ગુણ્યા બે બરાબર ચાર, એટલે આ ચાર કિંમત મળે છે. હવે પછી એક પ્રામાણ્ય વિતરણ માટે સરેરાશ વિચલનની લગભગ કિંમત આઠ હોય તો પ્રમાણિત વિતરણના વિચલનો મેળવો. લગભગ કિંમત કેટલી આપવામાં આવી છે? આઠ. પણ શું કીધું છે? સરેરાશ વિચલન. તો સરેરાશ વિચલનની કિંમત ખબર છે ને? ચાર પંચમાંશ સિગ્મા, બરાબર? તો ચાર પંચમાંશ આમાં આપણને પ્રામાણ્ય વિતરણ એટલે કે ઝેડ જ આપી દીધો છે વિદ્યાર્થી મિત્રો. તો હવે આપણે સૂત્રની કેવી રીતે ગણતરી કરવી અહીંયા જોઈ જોઈએ. હવે આપણને આ રકમ આપી દીધી છે તો આઠ બરાબર ચાર પંચમાંશ સિગ્મા કીધું છે, બરાબર? તો હવે એનું આપણે તારણ મેળવીએ. સિગ્માને આ બાજુની સાઈડ લઈ જાઓ, આઠ ગુણ્યા સિગ્મા આપણે બીજી બાજુ લઈ આવ્યા છે, ડાબી બાજુ, એટલે કે આ સૂત્ર શું થઈ જશે? ઉલટાઈ જશે. આઠ પંચા અને છેદમાં ચાર, આઠ પંચું ચાલીસના છેદમાં ચાર, બે ઉડી ગયા એટલે કેટલા વધ્યા? દસ. તો આપણો જે જવાબ છે પ્રમાણિત વિચલન સિગ્મા એટલે કેટલું મળ્યું? દસ મળે છે. આ રીતે દાખલાની ગણતરી થશે. એક પ્રામાણ્ય વિતરણ માટે ચતુર્થ વિચલનની અંદાજિત કિંમત બાર આપવામાં આવેલી છે. કેટલી આપી છે વિદ્યાર્થી મિત્રો? બાર. પ્રમાણિત વિચલનની કિંમત શોધવાનું આપણને કહેવામાં આવ્યું છે. પ્રમાણિત વિતરણના ચતુર્થકની અંદાજિત કિંમત. હવે ચતુર્થ વિચલન કીધું એટલે ચતુર્થ વિચલન એટલે બે તૃતીયાંશ સિગ્મા, બરાબર? અને ઝેડ આપણને આપી દીધો છે, અંદાજિત કિંમત તો આપી દીધી છે બાર, એટલે અહીંયા બાર પહેલેથી લખી નાખવાનું. સેમ એઝ it is દાખલો, સિગ્માને ડાબી બાજુ લઈ જઈએ, બાર સૂત્ર શું થઈ જશે? ઉલટાઈ જશે, બાર ગુણ્યા ત્રણ છેદમાં બે, બરાબર? તો કાંઈ ઉડે છે? તો કે છ અહીંયા ઉડે છે, ઉડે છે ને? છ દુ બાર, છ ગુણ્યા ત્રણ, છ તરીને અઢાર. આ રીતે આનો જવાબ આપણને મળી જશે.
પ્રામાણિત પ્રામાણ્ય ચલના સંભાવના વિતરણના મધ્યના પચાસ ટકા અવલોકનની કિંમતની સીમાઓ જણાવો. આપણે જોયું હતું, સીમાઓ કીધી હોય છે, જ્યારે નથી આપ્યું ત્યારે અંદાજિત સીમાઓ આ રીતે લખી, પચાસ ટકા માઇનસ ઝીરો પોઈન્ટ છસો ને પંચોતેર અને પ્લસ ઝીરો પોઈન્ટ છસો પંચોતેર તેની સીમાઓ છે. ત્યારબાદ આપણે એક પ્રામાણ્ય વિતરણના અંતિમ ચતુર્થકો વીસ, અંતિમ ચતુર્થકો કીધું છે વિદ્યાર્થી મિત્રો, વીસ અને ત્રીસ હોય તો મધ્યકની કિંમત મેળવો. ક્યુ વન બરાબર વીસ, ક્યુ થ્રી બરાબર ત્રીસ આપણને આ રીતે આપેલું છે. તો હવે આ સૂત્ર જે છે વિદ્યાર્થી મિત્રો, અહીંયા હું તમને સમજાવું કે એમ બરાબર આપણે લખવાનું કીધું હોય, એમ બરાબર આપણે ક્યુ થ્રી વત્તા ક્યુ વન છેદમાં ટુ. હવે આની અંદર કિંમત મૂકો તો વીસ વત્તા, સોરી, પહેલાં વીસને બદલે શું આવશે? ત્રીસ વત્તા વીસ છેદમાં ટુ. તો વીસ ને ત્રીસ કેટલા થાય? પચાસ છેદમાં ટુ. તો એનો જવાબ કેટલો મળે આપણને? પચીસ. એટલે આ રીતે થાય પ્રમાણિત પ્રામાણ્ય મધ્યક, મધ્યક બરાબર મધ્યસ્થ બરાબર બહુલક. આપણે આ કરાવ્યું હતું. તો મધ્યક બરાબર કેટલો જવાબ મળે છે? પચીસ જવાબ મળે છે. ખાસ યાદ રાખવાનું રહેશે, આ પચીસ જવાબ આપણને મળે છે અહીંયા આગળ, બરાબર. આ રીતે આપણે દાખલાની ગણતરીઓ કરવાની છે. હવે આપણે આગળ એક દાખલો આપવામાં આવ્યો છે, એ દાખલાને જોઈશું વિદ્યાર્થી મિત્રો. એક વ્યક્તિના એક સમૂહના વ્યક્તિઓની માસિક ખર્ચ પ્રામાણિત પ્રામાણ્ય વિતરણને અનુસરે છે. સરેરાશ ખર્ચ દસ હજાર અને પ્રામાણિત વિચલન એક હજાર હોય. આ સરેરાશ ખર્ચ આપણને આપી દીધો છે વિદ્યાર્થી મિત્રો એક હજાર, દસ હજાર અને પ્રમાણિત વિચલન છે એટલે કે આ દસ હજાર શું છે આપણું? મ્યુ, બરાબર. અને આ જે એક હજાર આપણને આપ્યું છે એ શું છે આપણું? સિગ્મા. યાદચ્છિક રીતે પસંદ કરેલ વ્યક્તિનો માસિક ખર્ચ અગિયાર હજાર છે. તેથી વધુ હોવાથી કોઈ પણ, તેથી વધુ કીધું છે, કોઈ પણ એક વિદ્યાર્થીના ઝેડ પ્રાપ્તાંક એક મેળવો અને ઝેડના પ્રાપ્તાંકની આ ગણતરી સાચી છે, કારણ આપો. હવે જુઓ આ દાખલાની અંદર વિદ્યાર્થી મિત્રો મ્યુ અને સિગ્મા આપેલા છે અને વધુ કીધું છે, તો X greater greater than is equal to એક હજાર અગિયાર હજાર. તો ઝેડ બરાબર આપણું મેં તમને કીધું હતું કે સૂત્ર યાદ રાખવાનું, એક્સ માઇનસ મ્યુ છેદમાં સિગ્મા. એક્સ આપણને મળી ગયો અગિયાર હજાર માઇનસ દસ હજાર છેદમાં એક હજાર. તો જુઓ એક કિંમત મળી ગઈ, ઓકે. તો તેથી ઝેડ પ્રાપ્તાંક રૂપિયા એક મળે છે. ગણતરી ખોટી છે, બરાબર. કેટલા મળે છે આપણને? એક મળે છે.
આ રીતે આપણે જવાબ શોધી શકીએ છીએ. એક સમૂહના વ્યક્તિની ઉંમર મધ્યક પિસ્તાલીસ આપવામાં આવેલો છે, પિસ્તાલીસ વર્ષ, પ્રમાણિત વિચલન દસ વર્ષ હોય એવા પ્રમાણિત પ્રામાણ્યને અનુસરે યાદચ્છિક રીતે પસંદ કરેલ વ્યક્તિની ઉંમર સાઠ વર્ષ હોય તો તે માટે ઝેડ પ્રાપ્તાંકની ગણતરી કરો. કોની ગણતરી કરવાની કીધી છે? ઝેડ પ્રાપ્તાંકોની. અહીં મ્યુ બરાબર કેટલા આપ્યા છે? પિસ્તાલીસ, મધ્યક આપી દીધો છે, પ્રમાણિત વિચલન સિગ્મા દસ અને ઉંમર એટલે કે એક્સ કોઈ પણ વ્યક્તિ સાઠ. આપણું સૂત્ર એઝ it is Z બરાબર એક્સ માઇનસ મ્યુના છેદમાં સિગ્મા, બરાબર? તો અહીંયા આપણે લખીશું સાહીઠ ઓછા પિસ્તાલીસ ઓછા દસ. આ ઓછા કરી નાખીએ એટલે કેટલા રહે? પહેલાં તો પંદર છેદમાં દસ, તો પંદર ભાગ્યા દસ એટલે એક પોઈન્ટ પાંચ. તો ઝેડનો પ્રાપ્તાંક કેટલો મળ્યો? એક પોઈન્ટ પાંચ મળે છે. છેલ્લો તમારો એક દાખલો આપેલો છે. એક શાળાના વિદ્યાર્થીએ અર્થશાસ્ત્ર વિષયની અંદર મેળવેલા મેળવેલા ગુણનું વિતરણ મ્યુ મધ્યક અને સિગ્મા પ્રમાણિત વિચલનવાળું પ્રામાણ્ય વિતરણ છે. યાદચ્છિક રીતે પસંદ કરેલા વિદ્યાર્થીના ગુણ સાહીઠ તે માટે પ્રમાણિત પ્રાપ્તાંકની કિંમત એક છે. જો ચલનું વિચરણ સો ગણું હોય તો સરેરાશ ગુણ શોધો. એક્સ બરાબર કેટલા આપ્યા છે? સાહીઠ વિદ્યાર્થીના ગુણ. ઝેડ કેટલો આપ્યો છે? પ્રમાણિત પ્રાપ્તાંકની કિંમત એક એટલે એક. સિગ્મા વિચરણ, વિદ્યાર્થી મિત્રો ખાસ ધ્યાન રાખજો, શું લખ્યું છે આપણને અહીંયા? વિચરણ. વિચરણ એટલે સ્ક્વેર કીધો છે, તો એનો સ્ક્વેરમાંથી સિગ્મામાં ફેરવીએ એટલે દસ થઈ જાય. અહીંયા ઝેડ બરાબર એક્સ માઇનસ મ્યુના છેદમાં સિગ્મા. હવે એક આપી દીધો છે, બરાબર આપણને મધ્યક શોધવાનો કીધો છે, યાદ રાખજો. એક બરાબર સાહીઠ ઓછા મ્યુ છેદમાં દસ. હવે જો સમીકરણ બનાવવાનું રહેશે, આ દસ જે છે એ ક્યાં જતા રહેશે? દસ બરાબર સાહીઠ ઓછા મ્યુ. આ દસને આની સાથે ગુણી નાખવાના છે, આ બંને વચ્ચે ગુણાકાર થઈ ગયો, બરાબર? એટલે દસ એકા દસ, બે હોત તો દસ દુ વીસ થઈ જાત કે નહીં? એવી રીતે હવે મ્યુને આગળ લઈ આવવાના છે, બરાબરની પહેલાં, માટે કરવાનું ભૂલતા નહીં. મ્યુ બરાબર સાહીઠ ઓછા દસ, તો મ્યુ બરાબર પચાસ. સરેરાશ ગુણ મધ્યક કેટલો મળ્યો આપણને? પચાસ મળી જાય છે. આ એકદમ એક ગુણમાં પૂછાઈ શકે તેવા દાખલા છે વિદ્યાર્થી મિત્રો, તો ખાસ કરીને આ દાખલા તમારે તૈયારી કરવાના રહેશે. સમજાઈ ગયું કે નહીં? હવે પછી નેક્સ્ટ વિડીયોની અંદર વિભાગ એ બી, હવે સી આપણે પછી ગણતરી કરીશું અને જોશું. તો આવા મારા વિડીયો અવનવા જોતા રહેજો, જેથી કરી તમે વ્યવસ્થિત સમજણ મેળવી શકો. આવજો, જય સ્વામિનારાયણ વિદ્યાર્થી મિત્રો.